રામ.
રામ.
જે કદાચ એમની માતાને લેવા આવ્યા હોય, એમની માતાને જોડવા આવ્યા હોય, કદાચ ચો કોક સુખથી આવ્યા હોય, કોક દુઃખથી આવ્યા હોય, કોક ભાવથી આવ્યા હોય, એવાને મારા રામ.
હા માડી. હા માડી. ખરું માડી. ખરું ખરું માડી. રામ.
ભલે રામ.
રામ.
જેટલો તમે મારા રોમનું નામ ઉમંગથી બોલજો એટલે હું માતા વધારે રાજી રે હો.
રામ.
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 આ કળિયુગમાં ભલે રામ.
રામ. રામ રામ રામ.
જો કદાચ તમારે ચોક સુખનો દાડો જોવો હોય, જો સુખના સૂરજ ઉગતા જોવા હોય, તમારી કુળદેવીઓ મારા જેવી જ ઘેર બેઠેલી છે.
ખરું માડી. ખરું માડી.
પણ જો જાગૃત કરવી હોય, ભલે રામ, જાગૃત કરવી હોય તો ગોડાઓ મારા રોમનું નામ ઉમંગથી બોલો રામ.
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 ભલે રામ હો.
રામ.
તમે જેટલા ઉમંગથી બોલ્યા એટલા માતા બહુ રાજી થઈ હો.
હા રામ.
તમારી કુળદેવીઓ દરેકના મારા ખૂબ રામ રામ રે રામ.
ખરું ખરું માડી. રામ રામ.
જેવા તમે મારા સાનિધ્યમાં આયા, જેવા દુઃખની વાત કરવા આયા, હે ભાઈ, કોક સુખની વાત કરવા આયા, કોક મારા દર્શન કરવા આયા,
હા માડી.
એવા ભલે હું રાવળ સમાજની માતા રહી હો.
હા માડી. હા માડી.
સાસુ ખોટું લ્યા?
હાસુ હાસુ માડી.
ભલે કદાચ હું ગોગડિયા ધામની માતા રહી, પણ તમારી નજરમાં તો હું તમારી કુળદેવી માતા જ હું હો.
ખરું માડી. ખરું માડી. ખરું માડી. રામ રામ રામ.
ભલે રામ. એ આશાપુરાના રામ, હરસિદ્ધિના રામ, ચામુંડાના રામ,
રામ રામ. રામ હરસી રામ.
ભલે રામ.
રામ.
તમે મન તમારી નજરોથી જોવો, તમારી નજરોથી મન ગોતો તો ગોડાઓ કોક કાળકાના નજરથી મન ના જોતા, તમારી ઘેર બેઠેલી માતાઓના નજરોથી જોજો.
ખરું ખરું માડી. વાત હાચી.
શું ખોટું?
હાસુ હાસુ.
કદાચ તમે ઘેરથી કદાચ નહીં કરતા પહેલા કદાચ મારા સાનિધ્યમાં કદાચ ગમે તેવું દુઃખ હોય, મેટર લખાવવા માટે નોમ લખાયું હોય અને તમારા મનમાં એવું હોય કે કે ગોગડિયા ધામની મહાકાળીની ગાદી ચાલે, ગોડાઓ મહાકાળીની જગ્યા પર એવું રાખજો કે અમે મારી કુળદેવીને મળવા જઈએ.
ખરું માડી. ખરું માડી. ખરું ખરું માડી. વાત હાચી હાચી.
સાસુ ખોટું?
હાસુ હાસુ.
ભલે રામ.
રામ.
જેટલો મારા પ્રત્યે તમારો પ્રેમ ભાવ હે, હે ભાઈ, જેટલો મારા પ્રત્યે તમારો પ્રેમ ભાવ હે કે તમારા મુખેથી કદાચ કાળકા કાળકા આવતું હોય, એટલું જ મારાથી કાળકા કાળકાથી બે શબ્દ ડબલ તમારી કુળદેવીનો નામ લેજો.
હા માડી. હા માડી. હા માડી.
જો રૂબરૂ દર્શન ના કરાવું તો મારું નામ માતા.
ખરું ખરું માડી. ખરું હાસુ.
આ શું ખોટું? જો કદાચ હું કાળકા તો દરેકના ઘેર ઘેર પૂજાવું, મેલડી માતા ઘેર ઘેર પૂજાવું.
હા માડી.
હે ભાઈ, કોઈ એવું ઘર બાકી નહીં હોય કે મેલડીને કાળકાની બે અગરબત્તી ના બારી હોય.
હા માડી. ખરું માડી.
આ શું ખોટું?
હાસુ હાસુ.
દરેકના ઘેર કાળકા અને મેલડી તો દરેકના ઘેર એમના બાપ દાદા વડાઓની પૂજેલી જ માતાઓ અમને મળી હે ભાઈ.
હા માડી. હા માડી.
ભલે સાનિધ્યમાં આયા હોય, ભલે રામ.
રામ.
અન તમારી માતા જોડે તમારો ભેટો કરવાની ઈચ્છા હોય
હા માડી.
તો યાદ રાખજો કે તમારા પરિવારમાં જો મારા જેણે જેણે દર્શન કરીએ, જો કદાચ કોક તો બેઠકની આશાએ આવતા હોય કે અમારા ઘરનું દુઃખ નિવારણ લાવે, મારા રામ, હું માતા એવું કહું કે જો કદાચ કોક બેઠક નાય કરાવે અને જો જો કદાચ જે જે મારા આરતીનો લાભ લે ને એને જો કદાચ દુઃખ રહેવા દઉં તો મારું નામ માતા.
હા માડી. ખરું માડી. હા માડી. રામ. ખરું માડી. હાસુ હાસુ માડી. ખરું ખરું.
આ શું ખોટું?
હાસુ હાસુ.
દરેકને મારા રામ.
રામ.
જો તમારા પરિવારમાં જો વર્ષોથી દુઃખ હોય, હે ભાઈ, તમને એવું લાગે કે વર્ષોથી અમારા પરિવારમાં દુઃખ એ અમારા બાપ દાદાઓ વડવાઓ એવા તો હું કરમ કરીને જાહે કે અમને દુઃખ પડે.
હા માડી. હા માડી.
મનમાં એવો પ્રશ્ન હોય કે અમારા બાપ દાદાના કર્મોથી અમારે દુઃખ ભોગવવું પડે, તો તમારા સો ટકા વાત સાચી હે ભાઈ. જો તમે તમારા જેવા તમે હાલમાં કર્મ કર્યો એવા તમારા દીકરાઓને ભોગવવું પડે.
હાચું હાચું. હા માડી.
હાસું ખોટું?
હાચું હાચું.
ભલે રામ. એ જ રીતના તમારા મનમાં એવો પ્રશ્ન હોય કે અમારા બાપ દાદાએ કદાચ એવા ખોટા કર્મ કર્યા હ, એના લીધે અમારે આ તકલીફ ભોગવવી પડે, અમારે ગમે તેવું નાનામાં નાનું કે મોટામાં મોટું દુઃખ અમારા બાપ દાદા લીધે, એવા તમારા પ્રશ્ન હોય હે ભાઈ.
હા માડી. હા માડી. હા માડી.
તો હું માતાઓ એવું કહું કે જો કદાચ તમારા મનમાં એવું હોય કે અમારા બાપ દાદાના કર્મો અમને નડે તો એ વાત ભૂલી જજો.
ખરું ખરું. ખરું માડી.
આ શું ખોટું?
હાસુ હાસુ.
કદાચ દરેક મેટર કરાવો તમે અને માતા આગળ પ્રશ્ન રજૂ કરો તો તમારું એક જ મોટામાં મોટું દુઃખ તો નીકળે કે આ ગાદી કે દરેક ગાદીએ જોવા જો તો તમારું એક જ દુઃખ નીકળે કે પહેલા તો તમારી બાપ દાદાની પૂજેલી શિકોતર માતા આઈને ઊભી રહે.
ખરું માડી. ખરું.
આ શું ખોટું?
હાસુ હાસુ માડી.
તો એનું કારણ કયું કે હે માં, અમારા બાપ દાદાઓ તો માતાને પૂજતા, અમે પૂજીએ છીએ, પણ આ શિકોતર માતા નડે ચોથી. દરેકની પેઢીમાં શિકોતર માતા જ નડે.
ખરું માડી.
આ શું ખોટું? તો એવું એવું માનજો કે તમારા બાપ દાદાના કોઈ કર્મ તમને નથી નડતા, પણ જે તમારે બાપ દાદા જે સેવા ભક્તિ કરતા, જેટલી માતાને લાડમાં રાખતા, જેટલા માતાને પ્રેમમાં રાખતા, એટલા હાલમાં એ પ્રમાણે એટલે માતા નડે.
હાસુ હાસુ. હા માડી. ખરું ખરું માડી. વાત સાચી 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 વાત.
આ શું ખોટું?
હાસુ હાસુ.
અને તમે અનુભવ કર્યો હોય કે જ્યારે બાપ દાદા તમારા સેવા પૂજા કરતા અને દરેકની પેઢીમાં એક ને એક તો કદાચ થોડું ઘણું પણ જાણકાર હતા હતા ને હતા.
હતા.
પણ હાલમાં તો કોણ, ટૂંક સમય પહેલા જ માતાઓની ઓળખાણ થઈ ને કે કુળદેવી કોણ એ ખબર નથી.
ખરું માડી, ખરું. હા, હાસુ હાસુ માડી.
આ શું ખોટું? કુળદેવીને કોણ ઓળખે? કુળદેવીની ઓળખાણ કોઈ નથી. પણ માતા એવું કહું કે જો કદાચ તમારા પરિવારમાં ગમે તે તકલીફ હોય, ગમે તે દુઃખ હોય, તે તો પહેલા કુળદેવી માતા પહેલા તમારા બાપ દાદાની પૂજેલી માતાને અરજી કરજો ને બે અગરબત્તી બાળજો.
ખરું માડી, ખરું માડી, ખરું.
આ શું ખોટું?
હાસુ હાસુ.
ભલે કુળદેવી તો તમારા સમાજની રી, તમારા પેઢીની રી, પણ તા પેલા તો તમારા બાપ દાદાની પૂજેલી પ્રસન્ન કરેલી માતા જ આગળ આવે આવે ને આવે.
ખરું માડી, વાત સાચી. ખરું ખરું.
હવે જો કદાચ તમારા બાપ દાદાની પૂજેલી માતા, શિકોતર માતા, કોઈને મેલડી હોય, કોઈને દરેક દરેક અલગ અલગ માતાઓ હોય.
ખરું માડી.
આ શું ખોટું?
હાસુ હાસુ.
કે દરેક અલગ અલગ માતાઓ હોય, એ માતાઓને સેવા ભક્તિ કરવાની કદાચ બંધ હોય તો ચાલુ કરી દેજો. અને સેવા ભક્તિ ચાલુ કર્યા છતાંય જો બીજી તકલીફ હોય તો પહેલા દરેકને આ તો ગડાવો મેટર તરીકે દરેકને હું એ વાર બતાવું કે જો કદાચ તમારી બાપ દાદાની માતા પૂજેલી રાજી થઈ જાય તો ફરી અપનાવજો મેલડી માતાને.
ખરું માડી. હા માડી. ખરું માડી, ખરું ખરું.
દરેકને ઘેર મેલડી બેઠેલી છે, બેઠેલી બેસન બેઠેલી છે.
ખરું માડી. ખરું માડી, ખરું ખરું.
કોઈ એવું ઘર નથી કે જેણે મેલડીના નામની બે અગરબત્તી ના બારી હોય.
ખરું માડી, ખરું. સાચી વાત, સાચી વાત.
આ શું ખોટું? જો કદાચ કોક એવો સમાજ, કોક એવું ઘર હોય તો મને માતાને કહો કે કોઈ એમ અમે બે અગરબત્તી નહીં બારી.
હાસુ હાસુ માડી. ખરું માડી.
ભલે રામ, તમે ની બારી હોય તો તમારા બાપ દાદાએ પણ મેલડી માતા પૂજેલી હે, પૂજેલી ને પૂજેલી.
રામ. ખરું માડી.
દરેકના ઘરમાં, દરેકના તરિયામાં મેલડી માતા અવશ્ય આવે, આવે ને આવે.
આવે જ.
તો દરેકે મેલડીના નામની બે અગરબત્તી ચાલુ કરી દેજો હો ભાઈ, જેથી કરીને તમારી કુળદેવી વધારે રાજી થાય, વધારે પ્રસન્ન થાય.
ખરું માડી. હા માડી.
ભલે રામ.
રામ.
ફરી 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 જો જોવા જાય તો ફરી તમારા તળિયાનો ગોગો તો હોય, હોય ને હોય.
હોય.
હાસુ ખોટું? જો કદાચ કોકના પેઢીમાં કદાચ ગોગો નાય હોય, ગોગો કોઈની પેઢીમાં અવશ્ય હોતો નથી, કોકની પેઢીમાં હોય, કોકની પેઢીમાં ના હોય.
હાસુ હાસુ. નથી.
પણ હું માતા એવું કહું કે જો કદાચ તમે ગોગાના નામના ખાલી પાંચ સોમવાર ઉપવાસ કરશો ને, એમાં તમારી કુળદેવી માતા બહુ રાજી થાય થાય ને થાય.
ખરું માડી, ખરું ખરું ખરું.
હાસુ ખોટું?
હાસુ હાસુ માડી.
કે તમને એટલું જ્ઞાન આવ્યું, જે જે રવિવારના ઉપવાસ કરે, જે જે મંગળવારના ઉપવાસ કરે ને જે માતા પ્રત્યેક તકલીફ વેઠે, ભલે રામ, માતા પ્રત્યેક તકલીફ વેઠે તો એમને આ દુઃખ બહુ આવે નહીં લે.
ખરું માડી. હા માડી. રામ રામ.
ભલે રામ, તકલીફ બહુ પડે.
ખરું માડી. રામ.
પણ હું માતા એવું કહું કે ઉપવાસ ચારે થાય એની તમને નથી.
ખરું માડી.
હા, શું ખોટું? કે તમે તમારી માતા પ્રત્યે ઉપવાસ કરતા હોય, પણ ઉપવાસ ક્યારે થાય અને કોને થાય એ હજુ તમને સમજણ નથી.
હાસુ હાસુ. ખરું માડી, વાત સાચી.
ડાયરેક્ટ જો કદાચ માતા પ્રત્યે તમને પ્રેમ ભાવ જાગે એટલે એવું થાય કે માં અમે તારા નામના ઉપવાસ ચાલુ કરીએ, માં તું અમને દર્શન આપજે, તું અમારા પર રાજી રહેજે, એવું કોકને એવું થાય ને કે માં અમે ઉપવાસ કરીએ તો ઉપવાસ કરવાથી માં તારા દર્શન જોઈએ એટલે અમે આ ભૂખ્યા તરસા તારા માટે રહીએ.
ખરું માડી. ખરું માડી.
પણ હું માતા એવું કહું કે જો કદાચ તમે ભૂખ્યા પેટે માતાને સ્મરણ કરશો તો માતા રાજી નહીં રહે.
હા માડી.
હું આવું માતા કહું.
ખરું માડી, ખરું.
હાસું ખોટું?
હાસુ હાસુ.
ઉપવાસ જાણે ક્યારે થાય કે જ્યારે તમને તમે કોઈ ગુનો કર્યો હોય, તમારાથી કોક ના બનવાનું કાર્ય થઈ ગયું હોય, ત્યારે એ ભૂલનો પશ્ચાતાપ કરવા માટે ઉપવાસ કથાય.
હા માડી. ખરું માડી, ખરું ખરું.
હાસું ખોટું?
હાસુ હાસુ માડી.
બીજા ઉપવાસ કરે પણ કેવું કે માં તારા દર્શન જોઈએ, અમે તો તારા માટે ઉપવાસ કરીએ અને ઉપવાસ કરવાથી માં તું અમારા પર સદાય તારા આશીર્વાદ બનાવી રહેજે, તો એ તમારા ઉપવાસ કશાય કોમ ના નહીં. હું આવું માતા.
ખરું માડી, ખરું, વાત સાચી.
જો તમને મનોમન એવું થતું હોય કે અમારાથી ભૂલ થઈ ગઈ, તો એ ભૂલની પશ્ચાતાપ કરવા ખાલી પાંચ કે સાત ઉપવાસ કરી દેજો, તમારે વધારે ઉપવાસ કરવાની જરૂર નથી.
નથી.
ભલે રામ.
રામ.
એનું કારણ એ કે જો કદાચ તમે તમારી કુળદેવીને જમતા પહેલા ગમે તે તમે બનાવી હોય હો જવાર એ અર્પણ કરો, હે ભાઈ, કરો કે ના કરો?
ખરું માડી.
અને જ્યારે તમે રવિવારે ઉપવાસ કરો તો એ તમારા પરિવારના તો ભોજન અર્પણ કર્યા વગર ના રહે.
ખરું ખરું.
ભોજન અર્પણ તો કરે ને કે માં હે ભલે આજ રવિવાર થયો, આજ રવિવારથી તું ઉમંગથી અમે જે બનાવ્યું એ માં તું સ્વીકાર કરી લે, તો રવિવારે તો કદાચ તમે કંઈક સારી આઈટમ બનાવી દો, હે ભાઈ.
હા માડી.
તો માતા એવું કહું કે તમે ભૂખ્યા હો, તમે માતા પ્રત્યે ભૂખ્યા રહો હો, તો તમારી કુળદેવી ચમનું તમારું બોણું સ્વીકાર કરે.
ખરું માડી. હા માડી.
હાસુ ખોટું કરશે કરી. અને જો કદાચ તમારું જમવાનું કદાચ બનાવેલું સ્વીકાર માતા કરી દે ને, તો ગોડાવ તમારા ઉપવાસ નહીં ગણાય. હું આવું માતા તો.
હા માડી. હા માડી.
ભલે રામ.
રામ.
માતા એવું નહીં કહેતી કે ઉપવાસ ના કરતા એમ હો.
હા માડી.
ભલે રામ.
રામ.
ઉપવાસ કરજો, પણ તમને મનોમન એવું લાગે કે માં અમારાથી કંઈક ને કંઈક ભૂલ થઈ છે, અને જો તમને એવું લાગતું હોય અમારાથી કંઈ જ ભૂલ નથી થઈ, તો એવું કહેજો માં અમારાથી કંઈક ના કંઈક તો ભૂલ થઈ જશે અને તારા નોમના ખાલી આ પોસ રવિવાર કર દઉં એટલા જ કરજો. મારા માતા પ્રત્યે વધારે તકલીફ વેઠવાની જરૂર નથી.
હા માડી.
જેમ તમે તમારા જીવનમાં જેમ તમે ખુશ રહેશો ને, માતા તમને જેમ ખુશ રહેહાડે ને, જો તમે જેમ તેમ ખુશ રહેશો, તમારી માતા પ્રત્યે તમે ખુશી ખુશીથી સેવા કરશો, એનાથી વધારે તમારી માં ખુશી રહે.
હા માડી. હા માડી.
હું આવું માતા કહું.
ખરું ખરું માડી.
પણ જો તમે ઉપવાસ કરે, ઉપવાસ કર્યા પછી તો ગોડાઓ તમારા મુખ તો માતાને ગમવાના ના થાય ને એવા થઈ જાય. એનો મતલબ ઉપવાસ કરવાનો.
ખરું માડી.
હાસું ખોટું?
વાત સાચી માં. સાચું સાચું માડી.
જો તમારાથી તકલીફ ના વેઠાતી હોય તો ઉપવાસ કરવાની જરૂર નથી. તમે કદાચ અપ ખાઈ ધરણે માતા આગળ હાથ જોડો છો તો એ માતા ગોડાઓ તમારા ભાવ જોઈને માતા તો સ્વીકાર કરે લે. હે માતા પ્રત્યે તકલીફ વેઠવાની જરૂર નથી.
ખરું માડી.
દરેકને મારા રામ, દરેકને મારા રામ, તમારે ઘેર બેઠેલી કુળદેવીઓના રામ, <laughs> ભલે રામ, આશીર્વાદ, ભલે રામ.
રામ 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 રામ.